સવારમાં હાથ અહીંથી ખેહાણો અહીંયા સુધી.
માસી પાસે દુપટ્ટા લેવા આવ્યા છે જો.
તુષારભાઈ ગયા છે, રોતા રોતા જાય.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજ છે રવિવાર. આજ મેં સાડી પહેરી છે. મેં જો કોઈ દી હું સાડી ન પહેરું, મશીને બેહું તો મને સાડી કરતાં ન ફાવે ને, એટલે હું સાડી ન પહેરું. આજ રવિવાર છે, બહાર જવાનું છે, થોડી ખરીદી કરવાની છે. આજ ઘેર છે, પીનુબેનને થોડી ખરીદી બાકી છે. કેમ છે પીનુ?
સારું છે. તમારું બધાનું સ્વાગત છે મિત્રો. ને આજ હજી દિવાળીની થોડીક ખરીદી કરવાની છે, આજ જવાના છે.
હા, આજ તો પિનલના પપ્પાની રજા છે. રજા તો છે નહીં, કામે જાતા બપોર સુધી. હા, બપોર સુધી ચાલુ હતું એને પછી.
મને તો હા, સવારમાં હાથ અહીંથી ખેહાણો અહીંયા સુધી છે. તે પછી પાછો વહી આવ્યો ત્રણ હીરા બનાવીને ઓફિસે.
હા, અને એ કે મને હાથ દુખે છે, ગાડી હવારમાં ખેંચી તે હાથ હસકાઈ ગયો. આમે એને મજા જેવું નતું, થોડુંક તાવ જેવું હતું. મેં કીધું તું ઘેરે રહો, દવાખાને જઈ આવી, તો કે નહીં.
દીધા મજા.
હા, 2-3 દી છે, 4-5 દી થઈ ગયા.
2-3.
અમારા તુષાલભાઈને આજ હજી રવિવાર છે તો હજી જાગ્યા છે. વાહ ભાઈ વાહ, જો ગલમોર રસગુલ્લે.
હા, મારી જેવો ખાતો જાય, ફાંદો બાંધો નાખી ગયો.
હા.
કસરત બસરત કરજે હો, પુશઅપ મારજે.
હા, આજ તો મોડું બહુ થઈ ગયું બ્લોગ બનાવવાનું, 10:30 થઈ ગયા. કાયમ 8 વાગે, 8:30 બનાવી, આજ તો 10:30 થઈ ગયા. રવિવાર હતો, મોડા ઉઠ્યા, હજી બધું કામ ઘરનું કરી રહ્યા છીએ. પિનલબેન મોડા જાગ્યા, તુષાલભાઈ 10 વાગે જાગ્યા, બધા હજી નાસ્તો કરી કરીને બહાર આવ્યા.
સારું.
ક્યાં પણ?
કરી જાય ને તાર.
હું કઈ 10 વાગે નથી જાગી, હું 8 વાગે જાગી.
હા, તો મને ખબર છે. સારું હાલો, આપણે 10:30 થઈ ગયા છે, ડૉક્ટર સાહેબ આવી ગયા છે, આપણે તમારા હાથ બતાવી આવીએ.
A few moments later.
હાલો મિત્રો, દવાખાનેથી વી આવ્યા છીએ. હા, એક જ દવાખાને ગયા હતા. જો આ પિનલની મમ્મી છે ને વણેલા લાવી છે.
જુઓ તો ખરા, 50 રૂપિયામાં કેટલું આપ્યું દવા તમારી.
હા, દવાખાને જઈ આવ્યા. એક ઇન્જેક્શન જલવી દીધું ડોક્ટર સાહેબે, મોટું દવા દવા આપી. શું છે? ખા તું ખા, માર
ગાંઠિયાને કેટલું બધું આપ્યું જુઓ.
હા, પિનલ બેન ને નથી ખાવું પીનું?
મને બાર ખાય.
નાસ્તો? કલ્લે કલ્લે થોડોક નાસ્તો.
મરસા નથી આપ્યા?
અમે ખમણ બાજુ ગયા નતા. સારું લ્યો તો હવે બીજું હું મળીએ પછી આપણે નિરાંતે. હા.
બપોરા તો કરી લીધા હતા, હવે વાગી ગયા છે સાંજના 4. આજ તો ખાઈને બહુ હુતા, આજ તો સાંજે મોડા હુતા હતા ને એમાં અત્યારે બપોરે બહુ નીંદર આવી. આજ તો હાડિયું છે તો એ ઉતાર્યા, રવિવાર છે ને એટલે નીંદર આવી, નીંદર આવી બહુ આવી, 3:45 થઈ ગયા. તો પિનલના પપ્પા તો જાગીને હવે ફોન ઘુમાડવા માંડ્યા કા.
હા.
એને આજ આરામ થઈ ગયો, હારામ હારામ. અમારે જવું છે આજ, અમારે રાજુ અલા રાજુ લાવડી જાય છે. રવિવારીમાં જવાનું છે આજ. અમારે સુરતની રવિવારી તમને બધાને દેખાડવાની છે. કપડાં થોડા ઘણા ખરીદી કરવાની છે, કરશું. પાણીપુરી પાણીપુરી ખાવું, પાણીપુરી ખાઈને પછી વહી આવશું. રવિવારીમાં પોગી ગઈ છો. અમારે સુરતની રવિવારી જુઓ તમે, જુઓ સુરતની રવિવારી. એને અમારે સુરતની રવિવારી વારો ન આવે. જુઓ ટ્રાફિક લાગશે. પણ મારી હારે કોઈ નતા, મારી જેઠાણી હારે કોણ ગયા. કેવું વેસાય જો. આ બાજુ બધા કપડા મળે. કપડા પણ લેવા કેવા છે, નાના છોકરાના રમકડા. કપડા લેવા કેમ જાવું, ક્યાંય વારો નથી આવે એમ. અને કેવું શું કહેવાય ને વાસળી આવો તું કે સોલી બતાવું છું, વિડીયો ઉતારે કેવું બધું મળે છે. આમાં હું બોલી સંભળાય નહીં. હવે કઈ બાજુ જવું? માસી પાસે દુપટ્ટા લેવા આવ્યા છે. જો કેટલું મસ્ત બધું. આ બહુ નોરતા હાલે છે ને એટલે આવું હું આમાં બોલે નહીં સંભળાય તમને. રેડી રેડી હો, ઓલા લઈ જા.
આ બાજુ કડાના ખાલી 100 રૂપિયા.
કેટલા કે છે?
કભી કભી બઢેગા. ઓ બે 150, 200, 250 સેટના કડા 100 રૂપિયા.
આ મારે સુરતની રવિવારી છે ભાઈ. જો આમાં ફોન બારો ન કઢાય તો મેં કાઢ્યો છે. આમાં ફોન કઈએ વયો જાય ને નક્કી ન હોય. આ જાવાના બંગડીને હાર ને એવું જ મળે સેટ.
બોલો બે.
આમ નગરા કપડા મળે. જો આ બાજુ નગરા કપડા, ઠેલા પર્સ મળે.
એ સેટ 150, 200, 250 બે.
આ બાજુ દુકાન છે. રસનું કેવું મળે છે. હું આવીશું પાણીપુરી ખાવા. પાણીપુરી લાડી હતો ગળી, એટલે હું પાણીપુરી ખાવાની તો નહીં બતાવી શકું. આમાં ફોન બારો ને આજ બહુ સોરી થાય છે બધી પાકીટની, ફોનની. અહીંયા પાણીપુરી લારી છે, જો અહીંયા બધું રસનું મળે એમ. જો ગળદી. આ જો શાકભાજી છે, બધું મળે છે. પૂરી ખાઈને આવી પિનલબેન ખાય જો.
હા, તીખી છે બહુ.
બહુ તીખી લાગી. હા, જયંતિને કંઈ પાણીપુરી ખવાય નહીં, એના તો જો સિંગ ખાધી. ન ખવાય ને પાણીપુરી?
ખાધી મેં, સાખી ને બે.
સાખી સિંગ લાવ્યા તો.
સિંગ ખાવ. ખાઈ ગયો.
એ સિંગ ખાય, પિનલબેન પાણીપુરી ખાય. મેં તો તમને આજે રવિવારીની સુરતની ટ્રાફિક દેખાડી હતી.
તો મારી મમ્મી ગાયત્રીમાં ગયા હતા. ગાયત્રીમાં રવિવારી ભરાણી હતી. આજ રવિવાર હતો કે નહીં, તો એ જા બધું લાવ્યા છે, અમારા હાટું લાવ્યા છે. જાઓ બતાવો. આ કમરપટ્ટો છે. પછી આ જો.
એને હાર લીધો.
ના બતાય નહીં એમ.
જો કેટલાનો આવ્યો?
100 રૂપિયા.
છે જો.
સસ્તો છે.
સસ્તો છે.
શું છે?
સસ્તો.
સસ્તો કેવાય.
સસ્તો. આ દુપટ્ટો છે.
એટલે તો રવિવારી કહેવાય છે ને.
આ
250 નો આવ્યો.
સોલી યાર.
છે.
250. પિનલબેન પિનલબેનને મારા હાડા બે આવડે.
આ સસ્તો છે.
ઈ કઈ ભાષા છે પેલું હાડા બે?
મને એ અઢીને દોઢ.
હાડા બે કે ને દોઢ વાગ્યો ને એટલે દોઢ નથી આવડતો, હાડો એક કે.
એ આવે ને આવે પિનલનું ભણતર છે.
હા. તુષારભાઈ જો મારા
એવું ભણવામાં ન આવે ને કાપીનું દોઢ ને અઢી ને એવું ભણવામાં ન આવે ને?
આવે.
તો કેમ તમને આવડે?
એવું અઢી ને દોઢ ને ખબર ન પડે ને એટલે નથી આવડતું, ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક ઓછું.
તુષારભાઈ જો આવી ગયા રમી.
હા, ઈ ગયો તો ગરબા રમવા, તો આવ્યો છે. આજ હું નથી ગઈ. આ પગ દુખતા હતા ને કાલે રમ્યા હતા ને બહુ, તે હું આજ નથી ગઈ. હા, તુષારભાઈ તો આ નાસ્તો અહીંયા આપતા હતા, ગરબે રમ્યા હોય કે નહીં. પછી આ ખમણી છે તો આ
કાયમ કાયમ નવો નવો નાસ્તો હોય.
હા, કાયમ નવો નવો નાસ્તો હોય.
કાલ સમોસા.
સમોસા હતા, ઈદડા હતા. ઈદડા હતા.
અમે બીજું નોરતું હતું ને તઈ સમોસા હતા.
પેલે નોરતે સમોસા હતા.
પેલે નોરતે.
પેલે બીજા નોરતે આપણે
પેલા દિવસે કાંઈ હતું જ નહીં.
બીજું નોરતું ને તઈ હું ગઈ હતી ઘડીક રમવા હાટું, દોઢી લેવા ગઈ હતી, તઈ હતા.
બધા ચાર ચાર દાબી ગયા છે આપી.
હા, છેલ્લે છેલ્લે નાના છોકરા હોય કે નહીં, એ બધાને આપે લાડ
નહીં, મેં ત્રણ જ ખાધા હતા.
હું નાનો છું.
બધા. આ ભલે ને તોય તું બધા નાના છોકરા હારે તો રે, તું નાનો જ ગણા. અમારે બધા હાટુ તું નાનો છો.
કેવું આવે કા આ કેવું મસ્તીનું આવે જો.
તો હવે આ જો ને,
કેવું સારું અસલનું આવે પેનો આ.
એ મેં હમણાં છે ને વ્હાઈટ ચોલી લીધી, મારા પાસે થોડી ચોલી નથી ને, તે મેં વ્હાઈટ ચોલી લીધી ને તેના આ બધું લીધું છે.
આ કેવું સારું લાગે નીચે.
હું બતાવી જદી.
હાલો બધા ખમણી ખાવા હાલો. કોઈને પિનલ કે માર નથી ખાવી, તુષાર કે માર નથી ખાવી.
હે, મારે ખાવાની છે.
તુષાર તો પપ ખાઈને આવ્યો ને એટલે ઈ કે ઓછો નથી, કેટલી બે ત્રણ શેરીમાં જઈ આવે ખાવા હાટુ
પિનલના પપ્પાને તો કે,
એક જ શેરીમાં ગયો તો હવે.
તુષાર કે તો ઠીક.
પિનલના પપ્પા કે મારે નથી ખાવી.
મારે તો મજા નથી ત્યાંથી.
હા, પિનલ કે મારે નથી ખાવી.
મારે ખાવાની છે.
તારે ખાવી લાગે એમ કરીને બધી એકલી ને.
હા, મારે ખાવાની છે.
હું તો ચાખી લઉં.
જો તૂટી ફૂટી ને ધરાક ને બધું છે હવે.
અરે બહુ મસ્ત છે લે. આમાં જો તૂટી ફૂટી ધરાક દેખાય.
હા હા.
કઈ બતાવે નથી હવે ખાવામાં મૂકી જાય.
તો હવે હું મારો વિડીયો હું
તો પપ્પા લે આમ
બાબા, તમારું આવી ગયું છે.
મૂકજો. બે ચમચી ખાધી ને તો મોઢું બગાડે ને ખવાય નહીં ને એટલે હો.
વાહ વાહ, બધું મૂકી.
હું તારા હાટુ રાખ્યો પેલું
મારે ત્યાં ખાવું જ છે બધું. એમ નહીં, પીનું વિડીયો ઉતાર કોઈ તો દાબમાં વીડિયો લઈને વાહે વધવા દીધે આગળ.
બરાબર છે ને. પેલું તારા હાટુ રાખ્યો. સમજી તું બીજી લઈ લેજે, આ હું તને હેઠી નહીં આપું.
છે સારું, હાલો. તો હવે હું મારો વિડીયો એન્ડ કરું છું. તમને બધાને જોવાની મજા આવી હોય તો લાઈક ને શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, અને જે નવા વિડીયોમાં આવ્યો હોય
હા ઢેબા બોલ તું કઈ બોલ, ખાલી બોલતા બોલ આમાં
હું બોલું પણ.
બોલ ઊભો થઈ બે.
મને બોલવાય નથી દેતા બધા.
લે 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 પીનું આમ લઈ.
તુષારભાઈ ગયા છે, રોતા રોતા જાય. તો એ બાપ દીકરો આમ જ બાતતા હોય.
રોય જો રોય.
ક્યાં ભાઈ સાહેબ તેને કહેતા હતા આમાં બોલ એમ. બોલ એ કઈ વયો ગયો એમાં.
એ તમને ખબર છે, નાનો છે હજી આપણે બધી કરતા.
નાનો એ 16 વર્ષનો છે, એ નાનો કહેવાય ને.
આપણે આટલું તો નાનો જ કહેવાય ને.
કઈ નાનો નાનો.
પીનું બે બહુ જ્યાદા.
સારું, હાલો. તો હવે હું મારો વિડીયો એન્ડ કરું છું. તો જોવાની મજા આવી હોય તો લાઈક શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, અને જે નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.